સુરતમાં પવિત્ર રામનવમીની ઉજવણી ઉત્સાહ અને ઉમંગભેર થઈ રહી છે, ત્યારે રામ મંદિરમાં આજે વહેલી સવારથી જ ભાવિકોના ઘોડાપુર ઉમટી મળ્યા છે. ભાવિકો જય શ્રી રામના નારા સાથે મંદિરમાં ભગવાનના દર્શન કરી રહ્યા છે, જેથી મંદિરમાં પણ વિશેષ વ્યવસ્થા દર્શન માટે કરવામાં આવી છે. મંદિરોમાં વિશેષ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કતારગામ ખાતે આવેલા રામજી મંદિર વિશે દિનેશભાઈ પ્રજાપતિએ કહ્યું કે આ મંદિર બસો વર્ષ જૂનું છે. આ મંદિરમાંથી ભગવાન રામના જે વિચારો છે તે લોકો સુધી પહોંચાડવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ભગવાન રામ દ્વારા એક આદર્શ અને પૂર્ણ પુરુષોત્તમ કઈ રીતે બની શકે તે અંગે પ્રેરણા આપવામાં આવે છે. અલગ અલગ રામજી મંદિરમાં યજ્ઞ, ભંડારા અને ભજન સહિતના વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં રામ ભક્તો દ્વારા કેસરી કપડાં પહેરીને તથા ધ્વજ લઈને પણ લોકો જોવા મળી રહ્યા છે. ભાઈચારાની સાથે પિતૃભક્તિ દર્શાવતા રામનવમીને લઈને મંદિરોમાં બપોરની પણ વિશેષ આરતીના કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. Bureau report, L K Star News, Surat.